ડાયરેક્ટ પૂછે લાઈવ. કેમ રહ્યા? તો એનો મતલબ એવો થયો કે પતિનું પાલન નથી કરતા, પતિના વચનનું પાલન ના કર્યું. પતિ કે કે ના કે, પણ એમને વાત કઈ પકડી કે પતિના જીવનની અંદર પોતે એવી રીતના પાત્ર ભજવવાનું કે એને કોઈ દિવસ કઈ આંચ આવી જોઈએ નહીં. તો એ વ્રત રહ્યા અને બધા જે ઉપવાસ રહેવામાં આવે તેમાં તકલીફ તો પડે. પોતે ભૂખા રહે, કામ કરે, ઘરનું બધું કરે, તો શેના માટે છે? કે પોતાના ઘર પરિવાર માટે. તો ઘર પરિવાર રહ્યો તેના ઉપર પ્રેમ હોય તો જ તે રહે, નકર કોઈ રહે? આપણને કોઈ લાગણી પ્રેમ હોય તો વ્રત રહે, નકર કોઈ રહે નહીં. તો જે અનસુયા માતાએ જે શિખામણ આપી હતી સીતાજીને, તેનું પાલન હજી આપણા બધા બહેનો એ કરતા કે પોતાના પરિવાર માટે થઈ અને વ્રત રહે. પણ છેલ્લો ઉદ્દેશ્ય શું હોય કે છોકરા માટે રહે. તો છોકરા ક્યારે આવ્યા? કે પોતાના પતિ છે ત્યારે. તો પોતાના પતિ માટે જ બધું છેલ્લે ફેરે ફરી ત્યાં જ આવે કે જી ગમે એ કરે પોતાના પતિ માટે છેલ્લે હોય. અને આ બધી કે આપણે કોઈ કરવી નહીં. ઘરમાં અગિયારસ છે એટલે આપણે અગિયારસ થઈ જ જાય હાથે હાથે. કોઈ પણ વસ્તુમાં હોય તો તીર્થે જવાનું હોય, તમે યાદ કરજો કે ગમે ગમે ત્યારે બહાર જવાનું થયું હોય તો શરૂઆત કોને કરી હશે? આપણે તો કોઈ સામે કીધું જ ના હોય. કેમ કે અહીંથી કોઈક જતું હોય તો હાલ કે જ્યાં બેવાનું હોય હાલતા થઈ ગયા હોય. પણ ઘરમાંથી બહાર જવાનું ગમે ત્યારે થાય તો ઘરની શક્તિ હોય તે જ તે કે જાત્રા કરવા જવું છે, કે આ જગ્યાએ સેવા કરવા જવાનું, કે આવી બધી વાત રહી તે બહેનો સમજે. અને એ જ પોતાના પતિને ભક્તિમાં વારે છે. તો આજે સ્ત્રી રહી જો તમારા માટે થઈને આટલું કરતી હોય અને બધી ચિંતા રાખે, પોતે ભૂખા રહે, કામ કરે અને વ્રત ઉપવાસ કરે, તો આપણી ફરજમાં એક કાર્ય આવે કે જ્યારે પણ કોઈ એવી સત્ય વાત કરે કે આપણા જીવનમાં લાભ થાય એવો હોય, કે ભગવાન પ્રાપ્તિ થાય એવું હોય અને જગતના સુખ માટે થઈને જો વાત કરે તો આપણે તેની પ્રશંસા કરવી જોઈએ. એકાંતમાં નહીં, કે એકલા હોય તો બધા વખાણ કરે, 10 માણસ બેઠા હોય કે 100 બેઠા હોય, પણ જે સત્ય હોય તો સત્યના તો કહેવું જ જોઈએ. તો એટલા માટે શંકર ભગવાન તો આપણા શંકર ભગવાન કરતા તો મોટા તો છે નહીં. શંકર ભગવાન કેટલા મોટા? ત્રિલોકીનાથ કહેવામાં આવે.
તો એના ચેલા આપણે જોઈએ તો કે રાવણ તો કેટલો અભિમાની માણસ, કે એ એટલો અભિમાની હતો કે કોઈનું માને નહીં. પણ જ્યારે સીતાજીને સોંપવાની પાછી વાત કરે મંદોદરી, ત્યારે રાવણ એક શબ્દ નથી બોલતો, ચૂપચાપ સાંભળી લે અને અભિમાનમાં ફૂલે અને પાછો સિંહાસન પર જઈને બેસી જાય છે. એક શબ્દ કહેતો નથી, કટુ વચન કહેતો નથી. અને એ જ જગ્યાએ માલ્યવાંતે વિભીષણે જ્યારે એ જ વાત મૂકી તો એકને પાટો મારી અને બધા સભા વચ્ચે નિંદનીય કરી અને તિરસ્કાર કર્યો. તો પોતાની પત્નીને કંઈ કહી ના શકે, પણ કેમ ના કીધું કે એને બીજું કંઈ ગ્રહણ કર્યું કે ના કર્યું? શંકરજીમાંથી એ શિવ ભક્ત હતો, એટલે શિવજીના જે પતિ પત્નીનું દાંપત્ય છે તે પ્રેમની ધારણા કરી હતી તેને. કેમ કે શિવજી, શિવ અને શક્તિ એ હંમેશા સાથે જ હોય અને તેમનું દાંપત્ય જોવો, તેમનો ફોટો જોવો તો પણ પોતાના બાજુમાં આસન આપવામાં આવે છે, વામ ભાગમાં આસન આપે છે. તો તેમાંથી તેને અનુકરણ કર્યું, એટલા માટે તે કોઈ દિવસ મંદોદરીને કંઈ કીધું નહીં. જો આવો અભિમાની માણસ હોય અને રાક્ષસ કુળનો હોવા છતાં જો એ એટલા નિયમનું પાલન કરતો હોય તો આપણે પણ કરવું જોઈએ. એ શંકર ભગવાન ખુદ કરે, કેમ કે આપણે ચોપાઈ ગાઈ તેની અંદર ચોખ્ખો જ આવે કે ધન્ય ધન્ય, એટલે તેના વખાણ કરે છે કે ગિરિરાજ કુમારી, કે તમે જે વાત કીધી ને એ આખા જગતને ઉપકાર માટે તેની વાત છે. અને આવી કઈ વાત કરે કે આપણા ઘરનું સારું થતું હોય, ગામનું સારું થતું હોય, તો એ વાત એવી કરે તો તમે આપણો વખાણ કરવો જોઈએ. ધન્ય ધન્ય ગિરિરાજ કુમારી,
રામ જય રામ જય જય રામ.
તુમ સમાન નહીં ઉપકારી.
શ્રી રામ જય રામ જય જય રામ.
સકલ લોક જગ પાવની ગંગા,
શ્રી રામ જય રામ જય જય રામ.
ધન ધન્ય રે રાજકુમારી.
શ્રી રામ જય રામ જય જય રામ.
સકલ લોક જગ પાવની ગંગા, કે આખા જગતનું કલ્યાણ થાય તેવી તમે વાત કરી. પાર્વતીજી રામકથા સાંભળવાની વાત કરે છે અને આ વાત સાંભળી અને શંકરજી તેમને ખૂબ ખૂબ ધન્ય આપે છે. ત્યારબાદ તુલસીદાસજી મહારાજ ગુરુજીની વંદના કરે. બંદવો ગુરુ પદ પદુમ પરાગા.
શ્રી રામ જય રામ જય જય રામ.
બંદવો ગુરુ પદ પદુમ પરાગા.
શ્રી રામ જય રામ જય જય રામ.
સુરુચિ સુભાગ સત અનુરાગા.
શ્રી રામ જય રામ જય જય રામ.
અમિય મુરી માયા સુરન ચારુ.
શ્રી રામ જય રામ જય જય રામ.
સમાન સકલ ભવરજ પરિવારો.
શ્રી રામ જય રામ જય જય રામ.
સુકૃતિ સંભૂત વિભૂતિ.
શ્રી રામ જય રામ જય જય રામ.
મંજુલ મંગલ મોદ પ્રસૂતિ.
શ્રી રામ જય રામ જય જય રામ.
જનમન મુંજ મુકુલ મલહરવે.
શ્રી રામ જય રામ જય જય રામ.
કિએ તિલક ગુણ ઘન દસ કરવે.
શ્રી રામ રામ જય જય રામ.
શ્રી ગુરુ પદ નખ મણિ ગણ જ્યોતિ.
શ્રી રામ જય રામ જય જય રામ.
સુમિરત દિવ્ય દ્રષ્ટિ હોતી.
શ્રી રામ જય રામ જય જય રામ.
ગુરુ વંદના કરે. બંદવ ગુરુપદ કંજ કૃપા સિંધુ બર નર રૂપ. ગુરુજીની વાત કરે તો આપણે ગુરુ બનાવવા શું લેવા પડે? આપણા જીવનની અંદર ગુરુ બનાવવાનું કારણ શું? કે નુગરા હોય સુગરા થઈ જવી એટલે બસ પૂરું. એ ગુરુ બનાવવાનું કંઈક તો કારણ હશે કે ગુરુ બનાવવાથી શું મળે આપણને? તમે ગુરુ બનાવ્યા શેના માટે બનાવ્યા? બોલો, કહો તો કહો.
તમે થઈ ગયો ને પણ.
ગુરુ બનાવવાનું કારણ શું? અને ગુરુ બનાવે જ આપણે ના બનાવે તો ના ચાલે? આવો વિચાર અમુક વખત આવે આપણને. તો ગુરુનું કામ શું છે? કે આપણે કોઈ માણસ હોય અને કોઈ શ્રીમંતનું ઘર હોય, તેની પાસેથી 50 લાખ રૂપિયા લે, વ્યાજવા લીધા. એ 50 લાખ રૂપિયા વ્યાજવા લીધા, એનું 50,000 વ્યાજ આવે તો મહિને થાય 50 તો દેવાના. એના સિવાય ઘરમાં 30 વાપરે. તો આવી રીતના કરતા કરતા વ્યક્તિ વિચાર આવ્યો કે ભેગું થશે આ એ નહીં, તો કરવું શું? તો એનો કોઈ દોસ્ત હોય, એના ભાઈબંધે કીધું કે ભલા માણસ, તો આટલો બધો ઉદાસ કેમ છો, શું વાત છે? તો એને એમ થયું કે હું જો કહીશ તો એવું થશે, પૈસા માટે ફોન કરે. તો કહે કે કઈ બસ અમથા. કે ના, તારે જે સંકટ હોય, જે દુઃખ હોય તે મને વાત કર. તે કે વાતમાં એવું છે કે 50 લાખ રૂપિયા મેં લીધા, એનું વ્યાજ ભરવું, પણ આખી જિંદગી વજે તે ભેગું જ નહીં થાય કે હું ક્યારે ભરી દઈશ? કેમ કે 50,000 ભરું પણ સામે બીજું 50,000 તો વ્યાજ ચડી જાય, તો બીજું તો શું કરવું?
અને જો તમારો સાચો મિત્ર હોય તો શું કરે? દયા આવે. તો તેને આવી દયા અને તેને કીધું કે એક કામ કર કે હું તને 50 લાખ રૂપિયા આપું, તું લઈ અને વ્યાજ દર જ્યાં ચાલુ છે ત્યાં આપી દે, એટલે તારું વ્યાજનું પૂરું થઈ જાય અને તું મહિને મહિને 50,000 મારા તું મારી પાસે લઈ ગયો એની અંદર જમા કરાવતો જાય, તારું વ્યાજ હું નહીં લઉં, એટલે તારે 8-9 વર્ષની અંદર પૂરું થઈ જશે. મિત્ર શું તો તારું વ્યાજ મારે થોડું લેવાય, હગાવાલા હોય તો કે વ્યાજ લે નહીં. તો આવી રીતના વાત કરી એટલે એને મોટું દુઃખ મટી ગયું. તો આ તો ખાલી 50 લાખની વાત. આ મનુષ્ય દેહની અંદર કરોડો જન્મોથી આપણે પાપ પુણ્ય કર્યા, તો આ બધાને બાળવા હોય, કાઢી નાખવા હોય કે કોઈ પણ શબ્દમાં તમે વ્યાખ્યા કરો તો ત્યાં ગુરુની જરૂર પડે. પણ ગુરુ કેવો હોવો જોઈએ? સામર્થ્યવાન હોવો જોઈએ. કે 50 લાખ રૂપિયા ઓલાએ તેના મિત્રએ મદદ કરી, પણ ક્યારે કરી કે એ પણ કેપેબલ માણસ હતો ત્યારે આપી શકે ને. પછી કોકના પાસેથી વ્યાજમાં લઈ અને પછી એ બીજાને દાન કરે કે તું મારી પાસેથી લઈ જા, જાઓ લઈ જાઓ, પણ એ કોકના લાયો હોય એવું ચાલે? અને ચાલે તો કેટલા ટાઈમ ચાલે? થોડોક ટાઈમ. તો ગુરુ એવો હોવો જોઈએ. અને ગુરુ ધારણ કરવાનું મહત્વ કે ગુરુ જો પૂર્ણ સિદ્ધ હોય તો તમને જો મંત્ર આપે તે મંત્રની અંદર તાકાત એટલી હોય, કેમ કે તેનું ભજન તમને હારે આપે. જેમ ઓલા 50 લાખ રૂપિયા આપ્યા, તો તેવી જ રીતના ગુરુ હોય તમારા પાપોને જલ્દી તમારા કાપવા હોય તો ગુરુ મંત્ર દ્વારા તમને અને એના વચનમાં બાંધે અને જે નીતિ નિયમ આપે એના દ્વારા તમારે તરવામાં બહુ વાર લાગે નહીં, દેણું તમારું જલ્દી ઉતરી જાય. જે પાપ પુણ્યનું જે ભેગું થયું હોય તે ગુરુરૂપી મંત્ર તે તલવાર સમસ્ત પાપનો નાશ કરે છે. બાકી જો ગુરુની આજ્ઞામાં ના રહેવામાં આવે, ગુરુનું પાલન કીધું એ કરવામાં ના આવે, તો કોઈ દિવસ તમારો પાર ઉતરશે નહીં. કે કાલની આપણને ખબર નથી અને સદગુરુ રહ્યા તે પૂરા જીવનનું જાણતા હોય છે, પણ કાલની ખબર ના હોય છતાં પણ આપણને કેટલું અભિમાન આવી જાય. ભજનમાં પણ કહે છે કે કોણ જાણી શકે કાળને રે, સવારે કાલ કેવું થશે.
કોણ જાણે શકે કાળને
રે, કાલ કાલ કેવો થશે? કોણ જાણી શકે કાળને રે, સવારે કાલ કેવો થશે? કોણ જાણી શકે કાળને રે, કાલ કેવો થશે? આ કાયામાંથી હંસલો રે, ઓ ચિંતાનો હલો જાશે. કાયામાંથી હંસલો રે, ચિંતાનો રે જાશે. કોણ જાણી શકે કાળને રે, સવારે કાલ કેવો થશે? ગાડી વાળી. તારા મોટા મોટા બંગલા ને મોટર ને ગાડી વાળી. બધી માયા મૂડી મેલીને ખાલી હાથે જાવું પડશે. કોણ જાણી શકે કાળને રે, સવારે કાલ કેવું થશે? એ તારો દેહ રૂપાળો રે, નહીં રાખે ઘરમાં ઘડી. એ તારો દેહ રૂપાળો રે, નહીં રાખે ઘરમાં ઘડી. તારા સગાને સંબંધી રે, થોડા દીમાં ભૂલી જશે. એ કોણ જાણી શકે કાળને રે, સવારે કાલ કેવું થશે? એ તારી સાચી ખોટી વાણી રે, આ જગમાં અહીં રહે.
એ તારો પંખીડાનો માળો રે પલકમાં વિખાઈ જશે.
તારો પંખીડાનો માળો રે
એ કોણ જાણી શકે કાળને રે, સવારે કાલ કેવો થશે?
કોણ જાણી શકે કાળને રે, સવારે કાળ કેવો જશે?
જાણી શકે કાળને રે, સવારે કાલ કેવું થશે?
કોણ જાણી શકે કાળને રે, સવારે કાળ કેવો જશે?
એ તને મળ્યો રે મળખો રે, તો બાંધી લે ભવનું બાતું. એ તને મળ્યો એ રૂડો રે, તો બાંધી લે ભવનું બાતું.
ભવનું ભાતું.
એ મન ભક્તિ કર રામની રે, ખાલી હાથે જવું પડશે.
જાણી શકે કાળને રે, સવારે કાળ કેવો થશે?
કે તું ભજી લેને રામને રે, જીવન તાર સફળ થશે.
તું તો ભજને રામને રે,
એ કોણ જાણી શકે કાળને રે, સવારે કાલ કેવું થશે?
કોણ જાણી શકે કાળને રે, સવારે કાળ કેવો જશે?
તો આટલું અભિમાન આપણને જ્યારે
પૂરો પગ પડે પછી બે પડે.
ગુરુ મહારાજ જીવનની અંદર આવે તો આપણને સાચા શબ્દની ઓળખ કરાવે અને ક્યાં આપણે અટવાવી છીએ ત્યાંથી તે તાળું ખોલે અને આપણને ભગવાનને મિલન કરવામાં તે વાર લગાડતા નથી. બાકી આ મનુષ્ય દેહ એક વખત મળ્યો, જો તમે તેને માણી લીધો તો માણી લીધો, નકર 84નો ફેરો પાકો પાકો ને પાકો. આપણે અત્યારે જન્મ લીધો એટલે સમજી લેવાનું કે આપણે 84 ફરેલા જ છીએ, તો જ મનુષ્ય બન્યા હોય, નકર તો આપણે ભગવાનના ધામમાં ના હોય. આપણે માણસ અત્યારે છીએ એટલે સમજી લેવાનું કે લખ 84નો ફેરો ફરીને આપણે આવ્યા છીએ. અને જો પાછો હજી રાઉન્ડ ના ફરવો હોય તો ભજન, ભક્તિ, કથા, કીર્તન આની અંદર જવું પડે, જવું પડે ને જવું પડે. ત્યાં સુધી આપણો મેર પડે નહીં. બાકી જંગલમાં જો જવાની વાત આવે તો કે મેં રાતે મસર કહી દે, ક્યાં ભેગું થાય? અંધારું છે, લાઇટ નથી, બીક લાગે, સિંહ આવે, વાઘ આવે, તો આપણાથી જંગલમાં તો જવાય નહીં, જંગલનું ભજન થાય નહીં, તો શું કરવું? તો આપણે ગૃહસ્થ ધર્મમાં છીએ તો એ પ્રમાણે ભજનની અંદર, ધૂનની અંદર જ્યારે જ્યારે ટાઈમ મળે તો અવશ્ય કાઢી ને તેની અંદર જવું જોઈએ. કેમ કે આની અંદર જે ભાથું ભેગું કરવાનું તે આપણું પોતાનું કરવાનું, બીજાનું કરવાનું હોય તો બરોબર, અને આમાં તો પોતાનું કરવાનું. અને આમાં સિસ્ટમ પાછી એવી કે તમે કરો પોતાનું અને થાય આખા ઘરનું, આટલો તમને ફાયદો મળે. Buy one get one free, double. તો આ ભાતું ભેગું કરવા માટે શું કરવાનું? કથા, કીર્તન, ધૂન, ભજન જ્યાં પણ હોય ત્યાં પહોંચી જવાનું, સાંભળવાનું, સાંભળવાનું પુણ્ય એટલું મળે. તો આજે આપણે કથાને વિરામ આપીએ અહીંયા કણે, અને કાલ ફરી વાર વહેલા સર બધા પધારી દેજો. બોલીએ શ્રી રામચંદ્ર ભગવાન કી જય. આરતીની થાળી તૈયાર છે.